હે પાર્થ, ધનુષ ઉપાડ અને યુદ્ધની તૈયારી કર, ડરીશ નહીં. આ વાક્યો હતા શ્રી કૃષ્ણના અર્જુનને. અને હું તમને એક વાક્ય બોલું છું, હે સ્ટુડન્ટ, પેન ઉપાડ અને તૈયારી કર, પ્રમેયથી ડરીશ નહીં, આ પ્રમેય તને આવડી જશે. તું ઉત્તર તો ખરી મેદાનમાં, બરાબર ને? પણ મેદાનને બહારથી ના જોઈશ, બરાબર ને? ઉત્તર પહેલાં અને જો આવડે છે કે નહીં. તો મારો પ્રયત્ન એ હશે કે તમને ઇઝીલી આ પ્રમેય સમજાવી દેવો. તમે વીડિયો પૂરા થતાની સાથે અડધાથી વધારે પ્રમેય તમને મોઢે આવડી જશે, એ મારી ગેરંટી છે. અને બાકીનું અડધાથી જે બાકી રહી જાય છે મોઢે કરીને તમે એને પ્રેક્ટિસ કરી શકો છો. તો let's begin મિત્રો. આ જે પ્રમેય છે એ છે ખૂબાખૂનો પ્રમેય. હવે આ ખૂબાખૂ શું છે કે એટલે આપણે બે ત્રિકોણો વચ્ચે બે એક શરત આપી છે કે ખૂણો બાજુ ખૂણો. હું તમને સમજાવી દઉં. ધારો કે આ બે ત્રિકોણ છે, એના નામ લખી દઈએ આપણે એ બી સી અને ડી ઈ એફ. આમાં આના બે ખૂણા સમજી લો બી અને ઈ અને બીજો એક ખૂણો સી અને એફ એ સરખા છે અને એમની અંતર્ગત બાજુ બીસી, આ બંને સરખું છે. આટલું આપણને સરખું આપ્યું છે. તો આ બંને ત્રિકોણો એકરૂપ ત્રિકોણો છે એ આપણે સાબિત કરવા સાબિત કરવાનું છે. હા મિત્રો, તો આને કહેવાય ખૂબાખૂ પ્રમેય સાત પોઈન્ટ એક ધોરણ નવ. અને મિત્રો એના પહેલાં તમને પૂર્વધારણા સાત પોઈન્ટ એક ખબર હોવી જોઈએ, બાખુબા, કે બાજુ ખૂણો અને બાજુ જો સરખી હોય તો ત્રિકોણ એકરૂપ છે, એ આપણે સ્વીકારી લીધું છે. પૂર્વધારણા એટલે સ્વીકારી લીધું છે અને આપણે ખૂબાખૂ આમાં સાબિત કરવાનું છે. બાખુબા પૂર્વધારણાનો આપણે અહીંયા બે વખત ઉપયોગ કરીશું પ્રમેયની અંદર. તો મિત્રો let's begin. તો મિત્રો આપણે તમારી સમક્ષ આકૃતિ સાથે હું સમજાવવાનું શરૂ કરી દઉં છું. પહેલાં તો પક્ષમાં શું આપ્યું છે? આ બે ત્રિકોણો છે એબીસી અને ડીઈએફ. પક્ષમાં એટલે જે માહિતી આપણને આપ્યું એને શું કહેવાય? પક્ષ. તો એમાં આપણને આપ્યું છે કે ભાઈ ખૂણો બી અને ખૂણો ઈ સરખો છે, વચ્ચેની બાજુ બીસી અને ઈએફ સરખી છે અને સી અને એફ સરખો છે. તો તમારે સાબિત કરવાનું કે આ બંને ત્રિકોણો સરખા છે એટલે એકરૂપ છે. તો આપણે અહીંયા લખી દઈશું ભાઈ પક્ષમાં આપણી પાસે જે પક્ષમાં એટલે જે માહિતી આપી છે કે ત્રિકોણ એબીસી તથા ત્રિકોણ ડીઈએફમાં, ઓકે ચલો કોણ કોણ સરખું છે લખી દઈએ. પહેલાં તો બી અને ઈ એંગલ એટલે ખૂણો બી બરાબર ખૂણો ઈ, તમે એક લાઇનમાં લખી શકો છો. પછી બાજુ બીસી અને ઈએફ, બરાબર ને, વચ્ચેની બાજુ લખી દો બીસી બરાબર ઈએફ તથા ખૂણો સી બરાબર ખૂણો એફ. આ આપણને સરખું આપ્યું છે ઓલરેડી, એટલે આને આપણે યુઝ કરીશું. પક્ષનો ઉપયોગ હંમેશા દાખલામાં સાધ્ય સાબિત કરવા માટે થાય. જે રીતે યુદ્ધમાં હથિયારો જે બી હોય, નબળા હોય, બુઠ્ઠા હથિયારો પણ કામમાં આવે, એના જેવું આ છે આપણા હથિયારો જેને આપણે કામમાં લઈશું. જેટલા લેવાય, બે લેવાય, એક લેવાય, ત્રણે લેવાય. ચલો હવે સાધ્ય.
સાધ્ય એટલે જે આપણે સાબિત કરવાનું છે કે ભાઈ આપણે આ પક્ષની મદદથી બતાવવું છે કે આ બંને જે છે ત્રિકોણો એ શું છે? એકરૂપ છે. તો અવર છેલ્લો ગોલ is, આપણો જે છેલ્લો જે લક્ષ્ય છે કે એબીસી એકરૂપ ડીઈએફ બતાવવું છે. ઓકે, જ્યારે ખૂણામાં ખૂણો બા ખૂબા કુ શરત પ્રમાણે, એટલે ખૂબા કુ શરત આપણે સાબિત કરવાની છે ટૂંકમાં, ખૂણો બાજુ ખૂણો. ઓકે, ચલો, બાખુબા ઓલરેડી હોય છે સાબિત, એટલે બાખુબાનો ઉપયોગ કરીશું ને ખૂબાખૂનો લાવીશું, ખૂબાખુ લાવીશું. હવે આપણે સ્ટાર્ટ કરીશું સાબિતી. મિત્રો, સાબિતીમાં આપણે સ્ટાર્ટિંગ જ જે પોઈન્ટ છે મેઇન છે કે આપણે સાબિતી કરીશું આ બંનેની સરખામણી કરીને. જ્યારે બી કોઈ બે વસ્તુની સરખામણી થાય તો હંમેશા એટલું યાદ રાખજો, કાં તો પહેલી વસ્તુ બીજી કરતાં મોટી હોય, કાં તો બીજી પહેલી કરતાં મોટી હોય, કાં તો બંને સરખી હોય. મતલબ માપની દ્રષ્ટિએ ધારો કે તમે અને તમારો મિત્ર છે, કાં તો તમે મોટા હોય, તમારો મિત્ર મોટો હોય, કાં તો બીજી શક્યતા તમારો મિત્ર મોટો હોય, પહેલી શક્યતા તમે મોટા હોય, અને ત્રીજી શક્યતા કદાચ તમે બંને સરખા હોય, એક જ ઉંમરના હોઈ શકે છે. ચલો, તો એના જેવું કે એબી અને ડીઈ બરાબર. ઓકે, હવે અહીંયા લખીશું કે એબી તથા ડીઈ વચ્ચે ત્રણ શક્યતાઓ છે. ત્રણ શક્યતા છે. કઈ કઈ છે? પહેલી શક્યતા શું છે? ફર્સ્ટ વિકલ્પ, વિકલ્પ આપણો વિકલ્પ લખી દઈએ. વિકલ્પ એક શું છે ભાઈ? કે ભાઈ પહેલો વિકલ્પ આ બંને સરખા હોય, એ બી બરાબર ડી. ચલો, સરખા હોય તો બહુ સારું, માથાકૂટ નહીં થશે વધારે. બીજો વિકલ્પ કે એ બી મોટો હોય ને ડી નાનો હોય, A B greater than D. અને ત્રીજો વિકલ્પ કે ભાઈ ત્રણેયમાં એ બી નાનો હોય ને ડી મોટો હોય, તો એ બી ડી કરતાં નાનો છે, જેની તરફ મગરનું મોં ખુલ્લું એ મોટું ગણાય, યાદ રાખજો. તો આ ત્રણ શક્યતાઓ આપણે વારાફરતી સાબિત કરીશું. પહેલી સરખી લઈશું, બીજીમાં એ બી મોટું લઈશું અને ત્રીજીમાં એ બી નાનું લઈશું અને પછી પ્રમેય સાબિત કરીશું ત્રણેયમાં. ઓકે, તો આગળ જોઈશું. પહેલી શક્યતા સાથે આપણે આગળ વધીશું. પહેલી શક્યતા શું છે ભાઈ? તમને ખબર જ છે કે એ બી બરાબર ડીઈ હોય. આના માટે હું વિકલ્પ એકની અલગથી જ આકૃતિ દોરી દઉં, તમને ખ્યાલ આવે. વિકલ્પ એક લઈ લઈએ કે જો એ બી બરાબર શું હોય? ડીઈ. મતલબ કે આકૃતિ દોરીએ, આ છે આપણો એબીસી, વાહ વાહ, A B C D E F. આપણે આ બંનેને શું લીધા છે? સરખા. ઓકે, આ પક્ષમાં સરખું આપ્યું છે, આ બી પક્ષમાં આ બંને સરખા જ આપ્યા છે અને આ બાજુ બી પક્ષમાં સરખી આપી છે. અહીંયા અલગ નિશાન કરી દઈએ આ બંને, અને આ બી સરખું આપ્યું છે, જે હું લખતો નથી કેમ કે એની જરૂર પડશે નહીં. અત્યારે બે જ હથિયાર વાપરીશું, આ ખૂણો સરખો વાપરીશું ને, અને આ ઓલરેડી આપણે લીધું છે. તો આપણે લખવાનું શું ભાઈ?
આપણે લખવાનું કે ભાઈ એબીસી તથા ડીઈએફમાં કોણ કોણ સરખું છે લખી દઈએ. એબી બરાબર છે ડીઈ. કેમ બરાબર છે ભાઈ? આપણે ધાર્યું છે, વિકલ્પ લીધો છે ને કે એબી અને ડીઈ સરખા જ છે. This is our ધાર્યું, બરાબર, ધાર્યું નહીં. અને ખૂણો બી બરાબર ખૂણો ઈ, this is our પક્ષ. પક્ષ એટલે આપણને ઓલરેડી આપેલું જ હતું દાખલામાં, એટલે પ્રમેય સાબિત કરવામાં. અને બીસી બરાબર ઈએફ, આ બી આપણને કન્યા એટલે પક્ષથી મળેલું જ હતું. તો બે વસ્તુ આપણે પક્ષની વાપરી, એક વસ્તુ આપણે લીધી છે ધારીને. તો હવે આમાં શરત બની જાય છે બાજુ ખૂણો બાજુ, જે ઓલરેડી સાબિત થયેલું છે પૂર્વધારણા તરીકે. તો અહીંયા લખવાનું બા ખુ બા શરત મુજબ બંને ત્રિકોણો એ બી સી એકરૂપ ડી ઈ એફ થશે. તો ભાઈ this is our first વિકલ્પ સાબિત થઈ ગયું છે, જેમાં બંને બાજુ શું છે? સરખી છે. અને હવે જોઈશું આપણો બીજો વિકલ્પ, જેમાં એક બાજુ મોટી છે ને એક બાજુ નાની છે. ચલો જય માતાજી કરીએ. તો મિત્રો બીજો વિકલ્પ તમારી સમક્ષ પ્રસ્તુત છે કે A B greater than D E હોય, મતલબ કે એ બી મોટો છે બિચારા ડીઈ કરતા. એટલે ટૂંકમાં આ એ બી મોટો છે, જો આકૃતિમાં જોઈ લો તમને ખ્યાલ આવી જશે, ડીઈ કરતા. ઓકે, હવે A B greater than D છે તો કોઈ વાંધો નહીં, એ બી કોઈ સેટ નહીં થતું, તો ડીઈ જેટલો જ અહીંયા એક બિંદુ આપણને પી મળે. અહીંયા આપણે એને બોક્સમાં લખી દઈએ તો મિક્સ ના થાય ભાઈ, આપણી બીજી સાધવા છે. અહીંયા આપણને એક બિંદુ પી મળે છે, ધ્યાનથી જોજો ભાઈ, કેવો બિંદુ પી મળે છે? જો એ બી તો મોટો છે એટલે ના ચાલે, આપણે તો બંનેને સરખા કરવા છે, એટલે આપણે ડી ને સમાન હોય એવો બિંદુ પી લઈ લો, શેના પર? એ બી પર. તો અહીંયા લખવાનું કે એ બી પર એવું બિંદુ પી મળે કે જેથી પીબી બરાબર ડીઈ થાય. પીબી બરાબર શું થાય ભાઈ? ડીઈ. ચલો, તું નહીં તો તારો નાનો ભાઈ સહી, બરાબર ને? અહીંયા જોડ દઈએ આમ. ઓકે, તો મતલબ આ બંને આપણે સરખા ગણ્યા છે આપણી પૂર્વ આપણી ધારણા પ્રમાણે આ બે સરખા છે. ઓકે, આ કામમાં લઈશું. અને પક્ષમાં આ ઓલરેડી સરખું આપ્યું છે અને આ બી ઓલરેડી સરખું છે, સોરી આ બંને એક જ છે લે, અને હા આ સરખું આપ્યું છે. સમજી ગયા તમે? પક્ષમાં આટલું આપ્યું છે, પક્ષનો ઉપયોગ ગમે ત્યારે કરાય ભાઈ. તો ચલો હવે આ બે ત્રિકોણ તમને દેખાય છે પી બી સી અને ડી ઈ એફ. હવે એ બી વાળો ભૂલી જાઓ, અહીંયા લખો કે ભાઈ ત્રિકોણ પી બી સી તથા ત્રિકોણ ડી ઈ એફમાં ડી ઈ એફમાં શું સરખું છે ભાઈ? પીબી અને ડી, જે આપણે ધાર્યું પીબી, આના પરિણામ નંબર એક આપી દો ને તો બી ચાલશે, એક ઉપરથી લખી દો ને, અને તો આવું રહેવા દો, ચલો એક ના લખો તો પીબી બરાબર ડી આપણે ધાર્યું છે અથવા લીધું છે, લીધું છે, સરખું છે. બી બરાબર ખૂણો બી બરાબર ખૂણો ઈ, ખૂણો બી બરાબર ખૂણો ઈ, જે આપણને ઓલરેડી કન્યા પક્ષ પરથી આવ્યું છે, પક્ષમાંથી આવ્યું છે. અને બીસી બરાબર ઈએફ, જે બી આપણો કન્યા પક્ષનો જ છે, એટલે મીન્સ આપણને ઓલરેડી આપ્યું છે. તો ભાઈ આ ત્રણ વસ્તુ સરખી થઈ ગઈ. બાજુ ખૂણો બાજુ, બાખુબા તૈયાર જ છે લગાવવા માટે. બાખુબા લગાવો, ખુખુબા લાવો, ખુબાખુ લાવો, બાખુબા લગાવો, ખુબાખુ લાવો. આ પ્રમેયનો એ જ થીમ છે. તો અહીંયા લખી દઈશું બા ખુ બા, ખુ બરોબર લખો ભાઈ, બા ખુ બા શરત મુજબ ત્રિકોણ પીબીસી, આ નવું આવી ગયું છે એબીસીને બદલે, એકરૂપ ડીઈએફ. ઓકે, આ બંને સરખા છે. હવે તમને ખબર છે જ્યારે બે ત્રિકોણો સરખા હોય તો એમની બાકી બધી વસ્તુઓ બી સરખી હોય. હવે પીબીસી સરખું છે તો આ જે ખૂણો છે આ સી એટલે પીસીબી અને આ જે ખૂણો છે ડીએફઈ એ બી સરખો થશે. માટે અહીંયા લખવાનું કે ભાઈ પીસીબી ખૂણો પીસીબી બરાબર થશે ડીએફઈ, કેમ કે ભાઈ બંને ત્રિકોણો જ સરખા છે, આ બંને તો બધું સરખું જ થશે થશે સીપીસીટી લગાવી દો. હવે અહીંયા જે છે મેન કલાકારી અહીંયા છે કે આ બે સરખા છે અને પક્ષવાળાએ કીધું છે કે ભાઈ સી અને એફ ઓલરેડી સરખા છે. જો આ પક્ષમાં શું કીધું છે કે સી અને એફ ઓલરેડી છે. સીને તમે પૂરું નામ લખી શકો છો A C B D F E, સમજ્યા કે નહીં? તો અહીંયા લખવાનું પરંતુ ભાઈ પરંતુ ઓલરેડી એસીબી અને ડીએફઈ સરખા છે. એસીબી બરાબર ડીએફઈ છે ભાઈ, એનો મતલબ કે એસીબી અને ડીએફઈ સરખા જ છે. તો ભાઈ આવું કેવું બને કે પીસીબી, આ પીસીબી બી આને સરખો છે, એસીબી બી આનો સરખો છે, તો આવો મતલબ એ જ થઈ શકે છે કે આ બંને ખૂણા એક જ છે, પીસીબી અને એસીબી એક જ છે. ये वही इंसान है दोनों में जो दिख रहा है, બરાબર ને? પીસીબી બરાબર એસીબી, માટે અહીંયા લખી દઉં કે ભાઈ પીસીબી બરાબર એસીબી, અને જો પીસીબી બરાબર એસીબી હોય એનો મતલબ પી અને એક જ બિંદુ છે, એનો મતલબ પી બરાબર એ, અને જો પી અને એ એક જ બિંદુ છે તો જે ડીઈ સરખું હતું, જે એ પીબી સરખું હતું, એના બદલે કોણ સરખું થશે? માટે પી બરાબર ડીબી, માટે અહીંયા લખી દઉં કે એબી બરાબર શું થશે? ડી થશે. અને એબી બરાબર ડીઈ થાય તો આ બંને ત્રિકોણો સરખા થઈ જશે. હજી બી લખવું પડશે આના વિશે કે ભાઈ એબી બરાબર ડી થાય તો માટે બાખુબા શરત મુજબ, બાખુબા શરત મુજબ ત્રિકોણ એબીસી બરાબર ત્રિકોણ ડીઈએફ. ચલો બીજું તો શું જોઈએ, સાબિત થઈ ગયું. તો મિત્રો ત્રીજો વિકલ્પ હવે છેલ્લો છે કે ભાઈ એબી ડી કરતા નાનો હોય, મતલબ ડી મોટો છે, તો આકૃતિ આ મુજબ આવશે કે તમારે એક નાનો ત્રિકોણ બનાવવાનો ભાઈ અને એક બનાવવાનો મોટો. તો ભાઈ આ બની ગયો આપણો એ બી સી અને આ બની ગયો આપણો ડી ઈ એફ. ઓકે, આકૃતિ સમજીને યાદ રાખવાની. આ એ બી કરતાં મોટો છે ડી અથવા એ બી નાનો છે. તો હવે ભાઈ કોઈ વાંધો નહીં, એ બી નાનો છે કોઈ વાંધો નહીં. અહીંયા આપણને એક બિંદુ એમ એવું મળે કે જેથી એ બી જેટલું એમ ઈ થાય. તો અહીંયા લખીશું આપણે કે રેખા ડી પર અથવા ડીઈ પર એમ બિંદુ એવું મળે. ભાઈ આપણે જ્યારે નાના મોટા લઈએ ને તો હંમેશા બિંદુ લેવું જ પડશે. આ મોટો તો આના પર લેવાનો, આ મોટો તો એના પર લેવાનો, જે મોટો એના પર બિંદુ લઈ લેવાનો. ડી પર એમ બિંદુ એવું મળે, કેવું મળે ભાઈ? એવું મળે કે એ બી અને ડી સરખા, એમ ઈ સરખા થાય. આને જોડ દઈએ, આ બંને સરખા થાય, નાલ અને નાલ આ બંને સરખા થાય, તો મળે કે જેથી એ બી બરાબર એમ ઈ થાય. ઓકે, આ યાદ રાખજો, એ બી બરાબર એમ ઈ છે. હવે ફરીથી આવી જાઓ પક્ષ તરફ. પક્ષમાં આપણને ઓલરેડી this is સરખા આપેલ છે, બરાબર? જો તમને બતાવું, આ રહ્યું બી અને ઈ સરખા છે અને આ બાજુ બી સરખી છે ભાઈ છે. તો આપણે એને જ લખવાનું ભાઈ કે ભાઈ ત્રિકોણ એબીસી, બપ્પુ છે બપ્પુ છે, ત્રિકોણ એબીસી તથા ત્રિકોણ, હવે આ ત્રિકોણ લેવાનો, આટલો આખો આખો ત્રિકોણ નહીં લેવાનો ભાઈ, આટલો જ લેવાનો. એમ ઈ એફ ત્રિકોણ એમ ઈ એફમાં કોણ કોણ સરખું છે ભાઈ? એ બી બરાબર એમ ઈ, અહીંયા લખીશું એ બી બરાબર એમ ઈ, કારણ કે આપણે લીધું છે, લીધું ધાર્યું જે લખો હોય બરોબર ને, સમજે ભાવનાને સમજો. એબીસી એટલે ખૂણો બી બરાબર ખૂણો ઈ, જે આપણને પક્ષમાં મળ્યું છે પહેલાંથી, અને બીસી બરાબર ઈએફ, બીસી બરાબર ઈએફ જે બી આપણને પક્ષમાં મળ્યું છે. તો આપણી પાસે ત્રણ પૂરા થઈ ગયા છે, એક બાજુ એક ખૂણો એક બાજુ. તો અહીંયા લખીશું બા ખુ બા શરત મુજબ આ બંને ત્રિકોણો, આ ને આ ઉપરવાળો નહીં ભાઈ, ત્રિકોણ એબીસી એક રૂપ ત્રિકોણ D, sorry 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 D D D નહીં ભાઈ, એમ ઈ એફ, શું એમ ઈ એફ થશે. This is complete. હવે આ બંને સરખા થઈ ગયા તો ભાઈ બાકીની વસ્તુ બી સરખી થાય. તો આનો જે ખૂણો છે એસીબી અને એમ એફ ઈ પેલાના જેમ જ સરખું થશે સીપીસીટી પ્રમાણે, કે ભાઈ સરખા ત્રિકોણોની બાકીની વસ્તુ બી સરખી. તો એસીબી બરાબર થશે એમ ઈ એફ સીપીસીટી. ઓકે, હવે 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 ધ્યાનથી જોજો, ફરીથી એ જ જવાનું આપણે અહીંયા લખી દઈએ આપણે કે શું પ્રોબ્લેમ શું છે. જો હવે આ જે પક્ષ છે એની અંદર ઓલરેડી સી અને એફ સરખા આપેલા છે, એટલે સીનું પૂરું નામ લખી દો એસીએફ અને ડીએફઈ અહીંયા લખવાનું, પરંતુ કિંતુ પરંતુ એસીબી બરાબર ડીએફઈ આપ્યા છે. સોની સોની નખરી પે જુલ્ફો કા જાલ હૈ, do you want partner, oh partner love me love me. તો એસીબી બરાબર ડીએફઈ, તો ડીએફઈ થઈ ગયું છે ભાઈ. હવે આની અંદર એસીબી અને ડીએફઈ સરખા જ છે આ બે, એનો મતલબ એસીબી અને ડીએફઈ સરખા છે અને એસીબી અને એમએફઈ બી સરખા છે. ભાઈ આ ખૂણો આની જોડે બી સરખો છે અને આ ખૂણો મોટા જોડે બી સરખો છે, મતલબ નાનો અને મોટો બંને સરખા જ છે, મતલબ એમએફઈ અને ડીએફઈ સરખા જ છે. માટે લખી દેવાનું કે ભાઈ એમ એફ ઈ બરાબર ડીએફઈ. અને આવું ક્યારે બને? બંને સરખા છે તો એનો મતલબ કે એફ અને સોરી ડી અને એમ એક જ બિંદુ છે, કે એમ એફ ઈ ડી એમ એફ ઈ બંને સરખા છે, તો ડી બરાબર શું થશે? એમ. અને ડી બરાબર એમ થાય તો શું થશે ભાઈ? કે એ બી બરાબર ડી થશે. એ બી બરાબર શું થશે? ડી થશે. અને એ બી બરાબર ડી થશે તો બાખુબા શરત મુજબ, બાખુબા મુજબ થશે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ ડીઈએફ. તો આ થઈ ગયો છે આપણો પ્રમેય પૂરો. દેખાતું હશે તો સારું છે ભાઈ, થોડોક આ બાજુ લખી દઈએ. ઓકે, તો આ થઈ ગયો છે પ્રમેય પૂરો. આશા રાખું છું મિત્રો તમને ખ્યાલ આવી ગયો હશે. મેં તમને બને એટલી ઇઝી રીતે શીખવાડ્યું છે, બરાબર ને? કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, બરાબર ને, તમને એક વખત ભણ્યા પછી કેટલું યાદ રહ્યું, સમજણ પડી. અને બીજી કોઈ બી માહિતી જોઈતી હોય તો મને જરૂર મેસેજ કરજો. તૈયારી કરો, આગળ વધો. શુભ.